એકત્રીસમો આદિવાસી સંસ્કૃતિ એકતા મહાસંમેલન ત્રણ દિવસનો કાર્યક્રમ સેલવાસ ખાતે યોજાયો. સેલવાસ, તારીખ તેર, ચૌદ, પંદર ત્રણ દિવસનો વિશ્વ આદિવાસી સંસ્કૃતિ એકતા પરિષદનો કાર્યક્રમ દીવ દમણ દાદરાનગર સેલવાસ ખાતે યોજાયો. એકત્રીસમાં આદિવાસી સંસ્કૃતિ એકતા મહાસંમેલનમાં વિશ્વના, ભારત દેશના તમામ રાજ્યોમાંથી આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, ગણવીરો હજારોની સંખ્યામાં સેલવાસ મહાસંમેલનમાં ઉમટી પડ્યા. વિશ્વ આદિવાસી એકતા દિવસની ઉજવણી અને તમામ આદિવાસી સમાજના હક અધિકારીઓ માટે દર વર્ષે જાન્યુઆરીમાં તેર, ચૌદ, પંદર એમ ત્રણ દિવસની ઉજવણી વિશ્વના દેશોમાંથી વસતા આદિવાસી સમાજ એક જ જગ્યાએ શાનદાર કરવામાં આવે છે. આજે એકત્રીસમાં વિશ્વ આદિવાસી એકતા મહાસંમેલનમાં અલગ અલગ રાજ્યમાંથી આદિવાસી સમાજના યુવાનો, વડીલો, સ્ત્રીઓ અલગ અલગ પહેરવેશ ધારણ કરી ઢોલ નગારા સાથે રમતા ભારે આકર્ષણ જમાવાયું. એકત્રીસમાં મહાસંમેલનમાં ઉમટી પડ્યા. આજના મહાસંમેલનમાં આદિવાસી સમાજ જે પહેરવેશ, વસ્ત્રોનો ઉપયોગ કરે છે તેના તમામ સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા. આદિવાસી એક તીર એક કમાનનો ઉપયોગ આદિકાળથી આદિવાસી કરતા આવ્યા, જે સ્ટોલમાં આદિવાસી સંમેલનમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. એકત્રીસમાં આદિવાસી સંમેલનમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, gujarat, મહારાષ્ટ્ર, ઓલ ભારત દેશના ધારાસભ્યો આદિવાસી વેશભૂષામાં જોવા મળતા એકત્રીસમાં આદિવાસી વિશ્વ સંમેલન સેલવાસ ખાતે જાણે દિવાળી, હોળી જેવો માહોલ જોવા મળ્યો. આજે એકત્રીસમાં વિશ્વ આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની હાજરી નહીં જોવા મળતા અનેક સવાલો થયા. ભારત દેશના લાખો આદિવાસી સમાજનો એક જ અવાજ, જલ જંગલની સંપત્તિ હસદેવ જંગલ મૂડી પદ્ધતિઓને આપી તેના વિરોધમાં હજારો આદિવાસી યુવાનોએ પ્લેકાર્ડ લઈ gujarat ની સરકાર અને કેન્દ્ર સરકારની સામે આજના એકત્રીસમાં આદિવાસી મહાસંમેલનમાં રોષ જોવા મળ્યો. આજે એકત્રીસમાં આદિવાસી એકતા મહાસંમેલનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આજના તારીખ તેર, ચૌદ, પંદર એમ ત્રણ દિવસની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં એક જ અવાજ, એક તીર એક કમાન, સભી ભારત દેશના આદિવાસી એક સમાનનો નારો આજે સેલવાસ એકત્રીસમાં આદિવાસી સંમેલનમાં જોવા મળ્યો. સંવાદદાતા રમેશ કુમાર ધમા, Diu mirror news, Dahod.
Diu mirror में આપનું સ્વાગત છે. आप क्या अ, दीव मिरर news में आपका हम स्वागत करते हैं।
सर, हिंदी में बोलिए।
ये आदिवासी अधिवेशन में आप कहाँ से पधारे हैं?
सर, हम बालोतरा और बाड़मेर से, पाकिस्तान बॉर्डर से लगते हैं। यहाँ आए हैं सम्मेलन के अंदर। यहाँ आने के लिए हमारे को बहुत अच्छा लगा। वैसे तो हम टीवी पे देखते हैं आदिवासियों का पहनावा वगैरह, क्योंकि आजकल कल्चर बहुत चेंज हो गया है, लेकिन यहाँ रीति रीति रिवाज जिंदा रखते हुए अलग अलग स्टेट से आए, अलग अलग पहनावा, अलग अलग खान पीन, अलग अलग भाषा सब देखने को मिलती है। और ये प्रोग्राम हमारे लिए बहुत अच्छा है, क्योंकि एक एकता इंडिया के अंदर पूरा पूरी दुनिया को दिखा सके कि आदिवासी में भी कुछ दम है।
इकट्ठा जी इकतीस इकतीसवां अधिवेशन में अ, कैसा लगा प- प्रदर्शन?
बहुत अच्छा लगा। कल यहाँ पे सांस्कृतिक प्रोग्राम वगैरह सब वो अम, ऐसी रैली लेके आ रहे थे, अलग अलग कल्चर, अलग अलग पहनावा, अलग अलग भाषा, तो बहुत अच्छा लगा।
શુભ નામ સર अपना?
मेरा नाम चेतन है, मैं बालोतरा से हूँ।
રાજ્ય कौन सा है?
राजस्थान।
Thank you. આદિવાસી સંમેલનમાં કેવી અ, જાણકારી મ- મળી છે આપને?
મેં દાહોદ જિલ્લા ધાનપુર તાલુકામાંથી આવ્યા અને દર વખતે સાત વર્ષથી અમે આદિવાસી એકતા પરિ- પરિષદમાં આવીએ છીએ અને દેશ વિદેશથી જે મહા મહાનુભાવો આવે છે એમને એનામાંથી અમને બહુ જ્ઞાન મળે છે. અને દાહોદ જિલ્લાના અમારા આદિવાસી ભાઈઓ હજુ આવતા નથી, એમને હું એક સંદેશો પાઠવવા માગું છું કે આવા પ્રોગ્રામમાં આવો અને આપણા સમાજને કેટલી કઈ દિશામાં જઈ રહ્યો છે એને અ, જ્યારે સુધારો આવે એના માટે આવા પ્રોગ્રામો આવવા જરૂરી છે અને આવતા પ્રોગ્રામમાં જરૂર આવે એટલી મારી શુભેચ્છા છે.
કેટલા જે આ એકત્રીસમાં અધિવેશનમાં કેટલા દેશોના અ, આદિવાસી ભેળા થયા છે?
એકત્રીસ. આમાં તો એકસો બાણું દેશોના તમામ આદિવાસીઓ ભેગા થાય છે. એમાં તમામ અ, જાતની અમને માહિતી મળે છે અને અ, પાંચમી અનુસૂચિ વિશે કે આપણા આદિવાસીના હક અધિકાર વિશે તમામ માહિતી મળે જ છે.
શાનું પ્રદર્શન કરવામાં આવે છે?
શાનું પ્ર- પ્રદર્શન તો તમામ રાજ્યના પોતપોતાના અ, ર- રીતિ રિવાજો, નાચ ગાન અ, બધું જે એમાં જાણવા મળે છે.
ક્યાંથી પધાર્યા છો આપ?
દાહોદ જિલ્લાથી.
શુભ નામ?
શુભ નામ કિશોર મોહનિયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.